DNTV, a leading local news channel of Vadodara.
માલધારી સમાજના પિતા પુત્રએ 14 જીવોને કતલખાને જતા બચાવ્યા હતા, જેને પગલે માલધારી સમાજે પિતા પુત્રને આ ઉમદા કાર્ય બદલ બિરદાવ્યા હતા. અજયભાઈ મુંધવા તેમજ તેમના પિતા સવારે 7 વાગે પોતાની વાડી તરફ જઈ રહ્યા હતા, ત્યારે કલ્પના ચોકડી પાસે એક બલેરો પિકઅપ ગાડી GJ 27 TD 9892 નંબરની ગાડીમાં અવાજ આવતા જ ગાડીની તલાશી લેતા ગાડીની અંદર 14 જેટલા જીવોને ક્રૂરતાપૂર્વક બાંધવામાં આવેલા હતા. ત્યારબાદ અજયભાઈ દ્વારા જીવદયા પ્રેમીને જાણ કરી ડ્રાઈવર, ક્લીનર સહિત ગાડીને ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન લાવવામાં આવી. ત્યારબાદ તમામ જીવોને ધાંગધ્રા પાંજરાપોળ ખાતે મૂકવામાં આવ્યા. અજયભાઈ મુંધવા અને તેમના પિતા દ્વારા 14 જીવોને બચાવી આ સરાહનીય કામ કરવા બદલ સમગ્ર માલધારી સમાજે તેમના ઉમદા કાર્યને બિરદાવ્યું હતું.